વાગડ પંથક એટલે ટેકરા, ડુંગરા અને ખારપાટનો રણ વિસ્તાર એટલે રાપર તાલુકો, જે એશિયાનો સૌથી વધુ વિસ્તાર ધરાવતો અને ગુજરાતનો વિશાળ તાલુકો ધરાવતો વિસ્તાર છે, જ્યાં વિશ્વનું એકમાત્ર ઘુડખર અભયારણ્ય વિસ્તારનો 60% ભાગ આવે છે. એવા આ વિસ્તારમાં ગાંડા બાવળોએ લગભગ જમીન પર આક્રમણ કર્યું છે, ત્યારે કચ્છના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર સંદીપ કુમાર અને ડીસીએફ હરેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ રાપર વન વિભાગ અને એની વિસ્તરણ રેન્જ દ્વારા વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ લાવવા માટે બીડું ઝડપ્યું છે. રાપર વન વિભાગના વિસ્તરણ રેન્જના આરએફઓ મહિપતસિંહ ચાવડાએ માહિતી આપતા એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર તાલુકાના 80 જેટલા ગામોમાં તથા 200 કિલોમીટર જેટલો રોડ સાઇડ વિસ્તાર, શાળા કમ્પાઉન્ડ, પંચાયત ઘર, ગામે ગામે શેરીમાં વૃક્ષો તથા હરેક ઘરમાં એક વૃક્ષ એ સિદ્ધાંત અનુસાર તથા અન્ય સાર્વજનિક જગ્યા, સરકારી જમીન, આરોગ્ય કેન્દ્ર તથા લગભગ સોસાયટીમાં વૃક્ષો વાવેતર કરવાનું બીડું ઝડપી વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ સર્જવા માટેનો અનોખો પ્રયાસ કર્યો છે. વિસ્તરણ રેન્જ દ્વારા નીલપર નર્સરી તથા અન્ય બે સ્થળે આવેલી નર્સરી ખાતેથી રોપા ઉછેર કરી વિતરણ કરવામાં આવે છે, જેમાં લીમડો, વડ, પીપળો, ઉમરો, રાયણ, ખાટી આમલી, ગોરસ આમલી, નીલગીરી, અરડુસો, સીતા, અશોક, કાજુ, સીતાફળ, જામફળ, આમળા, ગુલમહોર, પેલ્ટોફોર્મ આમળા, અશ્વગંધા, તુલસી, બદામ, બોરસલી, બોરડી સહિતની 50 જાતનો ઉછેર કરી 4 લાખથી વધુ રોપાઓનું વાવેતર કરી ઉછેર કરી વિતરણ કરવામાં આવે છે. આ કામગીરી કચ્છ વન વિભાગની વિસ્તરણ રેન્જના ડીએસએફ હરેશ મકવાણાના વડપણ હેઠળ રાપર આરએફઓ મહિપતસિંહ ચાવડાએ એવી પટણી, એનએસ કોડી સહિતના કર્મચારીઓ કામગીરી કરી વાગડ વિસ્તારમાં સૂત્રને સાબિત કર્યું છે કે છોડમાં રણછોડના નારા સાથે હરિયાળી ક્રાંતિ સર્જવા કટિબદ્ધ બની કાર્ય હાથ ધર્યું છે.